તો કીધું શિબી જેવો મહાન દાની થશે. તો બ્રાહ્મણોએ આવી અને મહારાજ પરીક્ષિતનું ભવિષ્ય કથન કર્યું છે. ત્યારબાદ એવી પણ કથા છે કે ભગવાનના આશીર્વાદથી મહારાજ યુધિષ્ઠિરે એકની જગ્યાએ બે અશ્વમેઘ યજ્ઞ કર્યા, પ્રજાનો કર ચૂકવી દીધો, ભગવાને વિદાય લીધી અને ત્યારબાદ વિદુરજી મહારાજ તીર્થયાત્રાથી પરત પધાર્યા. વિદુરજીએ તીર્થયાત્રાથી પરત આવી અને જે જતા રહ્યા હતા એ તીર્થયાત્રાથી પાછા આવ્યા. આવીને ધૃતરાષ્ટ્રજીને કહ્યું છે, ધૃતરાષ્ટ્રને મળ્યા છે અને પછી ધૃતરાષ્ટ્રને કહ્યું કે તમને કેમ ભાવે છે અહીંયાનું જમવાનું? જે પાંડવોને મારી નાખવા માટે તમે ને તમારા દીકરાએ એટલા ષડયંત્ર કર્યા, એના ઘરે બેસીને તમે ખાઓ છો. આપજી, તમને આ પાંડવોનું અનાજ કેમ ભાવે છે? ભાઈ, તમારી બુદ્ધિને શું થયું છે? ધૃતરાષ્ટ્રજીને વિદુરજી મહારાજે જ્ઞાન આપ્યું. એટલે વિદુરજીના કહેવાથી યુધિષ્ઠિરને ખબર ન પડે એવી રીતના એક દિવસે વહેલી સવારે માં ગાંધારીને કુંતાને લઈ અને ધૃતરાષ્ટ્ર નીકળી ગયા છે. ગ્રંથ એવું કહે છે કે સપ્તગંગાએ આવી અને ત્યાં ધૃતરાષ્ટ્રમાં ગાંધારી અને કુંતાની મુક્તિ થઈ છે. ત્યારબાદ મહારાજ સમય જવા લાગ્યો અને અચાનક ધીરે ધીરે મહારાજ યુધિષ્ઠિરને પોતાના રાજ્યની અંદર પરિવર્તન આવતું હોય એવું દેખાવા લાગ્યું.
હરિ જય શ્રી કૃષ્ણ. માતાઓ બહેનોને અહીંયાથી કરબદ્ધ વિનંતી કરું છું, બાપ આપણે બધા કથામાં છીએ, આ સત્સંગ સભામાં આપણે આવ્યા છીએ. ભગવાન દ્વારિકાધીશ પ્રભુની અહીંયાથી કથા થઈ રહી છે અને એમાંય આપણા ઈષ્ટદેવની કથા જ્યારે થતી હોય ને બાપ, તો થોડું વિનય અને વિવેકની જરૂર આપણે જરૂર હોય. અહીંયાથી ભાઈશ્રી કાંઈ જોઈ જોઈને કાલ કેવલ ને કેવલ ભાગવતજી શ્લોકાત્મક હોય છે સામે, એના સિવાય બીજું કશું હોતું નથી.
એટલે એમનું ધ્યાન ભંગ થઈ જાય. આપ તો બધા સજ્જનો છો, ભગવાનની કથાના પ્રેમીઓ છો, એટલે વિશેષ આપને કંઈ કહેવાનું ન હોય, પણ ડિસ્ટર્બ ન થાય એવું જરાક કૃપા કરજો. આપણે અહીંયા કથામાં આવીએ તો પ્રેમને ભાવથી સ્થાન મળે ત્યાં બેસી જઈએ, જેનાથી આપણને પણ આનંદ આવે, ભાઈશ્રીને ડિસ્ટર્બ ન થાય. દરેક વખતે હું આ ચર્ચા આપની સામે નહીં કરું, આપને કર બે હાથ જોડીને વિનંતી એકવાર જરૂર કરું કે આપણે પોતપોતાના સ્થાન ઉપર બેસીને કથાને ડિસ્ટર્બ નહીં કરીએ બાપ. જય શ્રી કૃષ્ણ. જય જય રામ કૃષ્ણ હરિ, જય જય
રામ કૃષ્ણ,
જય જય રામ કૃષ્ણ હરિ,
જય જય રામ કૃષ્ણ,
જય જય રામ કૃષ્ણ હરિ,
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 જય જય રામ કૃષ્ણ.
જય જય રામ.
મને કે રામ રામ કરી જાવે ને તો હું કેટલો સરળ થઈ ગયો છું. તમે મન પાછો એવો કરી નાખજો. થોડું વહેલા આવીને બધાને રામ રામ કરી લેવાના. કથામાં આવો ત્યારે હું કેમ, હું કોઈને કંઈ કહું છું? શાંતિથી બેસી જાઉં છું ને, તો બેસી જવાય.
જય જય રામ કૃષ્ણ હરિ, જય
જય રામ. હાથ ઉઠા કે એક બાર આ જાइए.
જય જય રામ કૃષ્ણ હરિ,
જય જય રામ કૃષ્ણ,
જય જય રામ કૃષ્ણ હરિ,
જય જય રામ કૃષ્ણ,
જય જય રામ કૃષ્ણ હરિ,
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 જય જય રામ કૃષ્ણ,
ઓ જય જય રામ કૃષ્ણ હરિ,
જય જય રામ કૃષ્ણ,
જય જય રામ કૃષ્ણ હરિ, જય જય રામ કૃષ્ણ હરિ.